હા તો મિત્રો યાર, કેમ છો બધા? ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાજનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગ વિડીયોની અંદર.
અબે સાલે.
સરસ મજાના વાગી જશે દસક અને તમને ખબર છે ને આપણે શું ધંધીનો કરી છે, ખાટું સારી છે વી પછી ભેહું ભાઈ, એમાં થોડું કાંઈ કહેવું પડે તો ખાટુંને સાળવ સાળવવાનો નહીં બેહાડવાનો ટાઈમ થઈ ગયો છે, અમારે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગઈકાલે જ્યાં હતા એ જ લોકેશને આવી જશે. ગઈકાલનો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, બહુ મસ્ત અને જોરદાર શાક બનાવ્યું હતું કંટોલાનું, કંઈ ઘટે નહીં એવું ને હે ને તમે તમારે વરસાદ આવ્યો હતો ને એવો બધો માહોલ હતો. ગઈકાલનો વીડિયો જોઈ લેજો. બાકી વાત કરી ખાટુની તો કરી જ નાખીએ. હાલો ને, આમથી આવે છે બધું રમતું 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 આગળ અહીંયા આવીને બેસી જાય. ક્યાં સુધીમાં તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. હાલો ભેહું આવે એ વાત ક્યાં. બાકી તમને આજના સીન દ્રશ્યો વાતાવરણ નહીં બધું બતાવી. હા ગા એવી અડધું જીરું. હા એટલે એવા બધા સીન દ્રશ્યો વાતાવરણ અને એ બધું છે. વાતાવરણ છે તો વરસાદી જ તે, પણ વરસાદ આવતો નથી. નેરામાં થોડું થોડું પાણી જાય છે એટલે ખાડું અહીંયા પી લે છે. બાકી આપણે અહીંયા મઢી જમાવીએ. હાલો તમે કરી જ નાખજો, તમને કેવું જ ન પડે એ બાબતમાં. બસ નેઠો બે જ આવે, બેસી જાય એટલે બાથવા જાય કું. ભાઈ ભાઈ બેસી ગયું છે હો. અને આ છે આપણે પાડા ડોન યાર, કોઈને લેવા હોય તો કહેજો. હા પાડા, આ જીરો પાડો. હા છે આપણે પાડો વેચવાનો ભાઈ, કોઈ મિત્રને લેવો હોય તો પોતાનો કોન્ટેક્ટ નંબર કોમેન્ટ કરજો. કા દેડા મજામાં? લાય સુઈ જા હવે, સુઈ જા નહીં ભાઈ, સુઈ જા હવે, કાંઈ ના તારી જ વાત કરતો છો. વેચ નાખવો છે તને હવે, સુઈ જાય એટલે હાલ હું ભૂયો જાઉં બસ, હવે સુઈ જઈએ. ભાઈ છે ને બાકી હેવી હેવી મટીરિયલ છે ભાઈ. કાં કા એ એ આ તો હુઈ ગયો પાછો. એમ તો ડાયો છે હો, હોજો છે હોજો. હા મોંઘલ કે મુંગલ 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 છે આનું નામ. લાય હાલો આપણે ખાવાની તૈયારી કરીએ, ગરમ બરમ કરીએ. શાક લાવ્યા હતા એ વાલડા અણી કાઢમાં બે હકનો. હા અઘરી વિકેટ લાગે. માથાળ ભાઈ, માથાળ હોઈ જતું ઈ તે લાંબી થઈ જાકડી. આ અઘરી વિકેટ છે ખાડુમાં. આ છે કાળો, આનું નામ છે ખરું કંઈક. ઓલી છે હેળી, આ છે દડકી. એ આ ક્યાં જાતી છે? કખન્યું તો બે જ નહીં, આ હોય તો વિકેટ જ.
મિત્રો, તો ફરી વખત સાંટાની જે છે એ શરૂઆત થઈ ગઈ છે. ભાઈ ભાઈ બધું બેઠું આમાં હવે. એને તો બાર વાગીને સત્તાવન મિનિટે ભાઈ ખાડુને દીધું છે સાળવી હો સાળવી, એટલે કે ફરી વખત પાછા સરવા નીકળી જશે બપોરા બપોરા કરીને. વરસાદ ચાલુ જ છે, છાંટા બાટા આવતા છે ને પછી કડક રહી જાય છે ને પાછો કડક આવે છે અને એવું બધું છે. રિક્ષા ઉતરે છે ડુંગળા માથે દેતાય ને દવા, એવો બધો માહોલ તે આ ત્યાં ત્યાં આપે તો પણ આ બધું મને લેવા દાવી દો. પણ મિત્રો હજી સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, પછી કહેતા નહીં કે કીધું નહોતું. કહી જ દઉં હું પેલા, કરી જ નાખજો ભૂલ્યા વગર. વાહ બાકી શાંતિ એમ છે લ્યો, ખડ એમ નથી, જેવી શાંતિ છે એવું ખડ હોય ને તો મજા આવે ચારવાની, એવું કાંઈ છે નહીં. હા અઠ્ઠે ગઠ્ઠે છે બધું. જો હાલો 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 હવે ઘા ને કે મોર સામા ભાઈ આમાં તો કે હવત બવત હશે તો પછી ખોવાઈ જાઓ. કાન બાન મેંડા તગડે પણ કાંઈ દેખાણું નહીં, એ દેખાય જ નહીં હારા હાવજ નહીં એવું કોઈ દી આવી જાય ખબર પડે કે આવ્યો, બાકી દેખાય નહીં આમાં લાડવામાં ને બાળવામાં હોય તો હારા. અને આ માછું એવું કવરાવે ને ભેહું ને ગોળ ને ડાહલા ને ઓહો, ડાહલા તો ભેહું નહીં કવરાવતા હોય કાં, કેમ કે જામ હું જાડી ચામડી હોય ને એટલે માણસને બહુ કવરાવે યાર, કવડી જાની એવી તીવ્ર ખંજવાળ આવે ને ગળવા મળે આ ચામડી, એવા ડાહલા ખરાબ યાર. એની કરતાં નસરું સારું આમ બુટકારી તો વીયું જાય, આ તો સમજે નહીં, હીણા નો સમજે ડાહલા. ભેહું મારી હામાં કાન માંડે કા હું મંડાતો હોય છે એ કે જોઈ જોઈથી ફોન આમ હાથમાં લઈને ચોટી ગયો હોય, એમ ભેહું મનમાં કહેતી હોય હું પણ ભલે કે આપણે મંડાઈ જ જવું છે. અને જો પાછા સાટા ચાલુ થઈ ગયા, હલો હું ફોન બોન મૂકું બધું, આ સાટા હારા નહીં ઉતારવા દે વીડિયો હવે. હારા મિત્રો દેડો મંડાણો જાય, એમાં કંઈ કેવું જ ન પડે, ગાળા ઠેકે જાય હાવ દેડો ને ફેડા ને બધું. એટલે ક્યાં જવું તારે એ શહેર નહીં કંઈક પેલા પણ વાહ થાય આવ કરો તો છે આ પાડા ભાઈ પડા એટલે બાકી નજારો તો કઈ કેવું જ ન પડે ને એમાં. જોઈ લો બાકી દ્રશ્યો તો દેખાશે પણ ખાડો સરતું નથી યાર. જો કંઈ કેવું જ ન પડે. હા તારીને અરે લખણની હમી ઓ ભાઈ, હવે આનાથી સારું કરતો મારે ક્યાં લેવા જવું યાર. બહુ થોડે બહુ થોડે ભાઈ, ઘોડાને વાહ રાખી દે એમ કેટલું હાલે છે એ આવ્યું ભેહું નહીં હોય કોઈ ન્યુ યાર, એવી લખણની હમ્યું છે. જોતા હાલ્યું જાય હાલ્યું જાય હાલ્યું જાય. ઠેઠ આમ બેઠા હતા ત્યાંથી થોડીને આવવું પડે. અને અહીં છે નહીં કાંઈ તોય થોડ્યું જાય એમ. હું આને જોતું છે એ ખબર નથી પડતી કાંઈ. જો એ તો વરસાદે આવી જાય. હા તો યાર ત્રણ વાગીને થઈ ગઈ છે બાવન મિનિટ અને ખાડું જે છે એ વળખાય છે. સાચી વાત છે, વળખાય. જોવું તમારે જો ખડતો છે નહીં તો વળખાય. કાકા પાડો થઈ ગયો, પાડો થઈ ગયો લાંબો હો, સોયત્રા નીકળી ગયા. હાલી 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 આવા ઢળાટી બોલાવી દીધી. વરસાદ તો બપોર પછી કાંઈ નહીં તો તડકા દેખું નીકળ્યું હતું. પાછો તો તડકો તે ભાઈ જેવો તેવો થયો તો બહુ લાગે યાર તડકો તે, ઉકળાટ થાય આખો ઉકળાટ એવું છું ઘડીક તો. પાછો બહાર ઉડ્યો છે અને અમે ગાળા ઠેકી છે. હા કઈ નેટ બેટે ન હાલતું, ન કરે ફોન ઘુમડિયામાં કઈ ટાઈમ જ નથી જતો આજ. પાછા એક વાગ્યાના સાડે હતા, બે ત્રણ ચાર ત્રણ ને ત્રેપન થઈ, બહુ ઝાઝો સમય ભાઈ ઘૂમરા માર્યા. હજી ઘૂમરા મારવા છે દોઢ કલાક, પછી કેળાઈ કરશું. એ ને મોરલાવો ને આવા દ્રશ્યો ને એવું બધું છે પાછું અહીંયા. હે ને દ્રશ્યો જોયા કરીએ, મોરલાવો હાંભળા કરીએ ને ભેહું જેને રાખ્યા કરીએ. આમાં ક્યાં ખોવાઈ ગયું અડધું જડે નહીં ભાઈ, બધું કાટ વાળું આખું વિસ્તાર જ એવો છે ને ભાઈ દર્શક, કાંઈ જડે જ નહીં તમને. હાલો હાલો ખોવાઈ જાય નહીં આમાં, ભેજ્યું રહેજો ભેજ્યું. આ મારી ખડાઈ કહેતી હતી બપોરે, સાચી વાત હે. એ કે ઘણા મિત્રો એ કે વિડીયો તારો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, અને એ કે મારા વતી કહી દેજે સબસ્ક્રાઈબ કરી નાખે, એવું આ ખડાઈ કીધું. તો તારું કહું છું હો ને કરી લેજો ભાઈ, ખડાઈનું માન રાખજો, મારું ન રાખો તો કાંઈ નહીં. આ એણે કીધું એ કે બીજી એક કહેતી હતી કે સબસ્ક્રાઈબ કરી નાખે હતી કે વિડીયો પૂરો નથી જોતા. મેં કીધું હોય નહીં કે હા. મેં કીધું એ વાત હાસી, એ આપણે કહી દેવું એટલે વિડીયો પૂરો જોજો એમ કીધું છે ખડાઈ. હું તો કાંઈ નથી કહેતો. મેં કે કોમેન્ટે કરજો એમ કહેતો પાડો બપોરે બેઠા ને જમવા ત્યાં લોકો કોમેન્ટ નથી કરતા. મેં કીધું એ વાત હાસી, એ તારી વાત હું માનું, એટલે કોમેન્ટ કરી નાખજો, જે મજા આવી કોમેન્ટ કરો યાર, કરો નહીં. આ બધું ઘરનું જ છે આપણું, ક્યાં હું જવાનું છે? હા ઘરનું છે, એવું બધું છે ભાઈ.
હાઈન શીકલાવો બોલે છે ને ખંભે અહીંયા છેતરી બેતરીને હળી ગયેલું ટીંગાડ્યું છે બધું. એવું છે, ક્યાં જાય યાર? ઘરે હાલવામાં જ રે, આની વાંહે પોરો જ ન હોય યાર. એક ધારું તોડવાનું તોડવાનું તોડવાનું, બીજી વાત નહીં. પોરા નામની વસ્તુ જ ન આવે. હાજે ઘેરે જાય એટલે એકદમ ખાધા વગરનું સુઈ જવાનું મન થઈ જાય. અઘરું છે ભાઈ બધું આમાં, પેલું કાંઈ છે જ નહીં, અહીંયા ભીંત પડી જાય. હું કેવું પડે, સાચી વાત ને? પાડો કે સાચી વાત છે એ કે. જોઈ જોઈ લે અહીંથી, બાકી નજારાઓ એમ દેખાય હો. હા, ક્યાં ગયું ખાડું? હા રહ્યું. હમ વાહ ભાઈ વાહ, હમ વાહ ભાઈ. હાલો ખેરે વ્યા જઈએ હવે. હાલ ની ભાઈ, હાલ હેઠો ઉતરવાનો મનો. આને એવડો ડુંગરો નડતો નથી. આ કઈ જાતનું પ્રાણી છે? પાંચ વાગી ગયા હમણાં. જોઈ ભેડા કાપી આવે ને ભેડા. હાલ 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 હાલ. આ માંડવીનું તેલ ખાય ખાય મારો ભેડા મીડો ઠેકવા. માંડવીનું જ ખવડાવ્યું આને, એવું તેવું જ ખવડાવવાનું એને કા પડે જાય તે ભેડા ઉતરી શકે ને ભલા મને. આમ તો જો કેવો ગળો છે, સીધે સીધો ઢાળ, તો એ સડી જાય સીધે સીધો ને ભાગ્યા શેટો રહ્યો તો બ્રેક નહીં રહે, માથે આવશે સીધો. હા તને અને બ્રેક ઉપર કાબુ છે પૂરેપૂરું. વાહ, ઓ હે અઘરો હો ભાઈ. હા, આને વેચવાનો છે ભાઈ, કોઈ જોતો હોય તો કહેજો, કોમેન્ટ કરજો તમારો નંબર. ઓહો, છે ને વિકેટ બાકી. એમ કઈ ઉંમરમાં મોટો નથી મિત્રો, ખાલી આમ જોવામાં તેલ પીધું ને એટલે હેવી મટીરિયલ લાગે. બાકી નાનો જ છે હજી, મારી જેવડો જ છે, હાવ નાનકડો છે, જવાનડો છે હજી.
चल झूठा।
હા, એને દે હાથમી ગયો ભાઈ, હાથમી જોઈ છે. ના ના, હજી વાર છે હો. હા, એને મોરલા ભલે એકારે ત્રણ ત્રણ વખત. હાલો નીકળી ધીરે ધીરે. પણ વીડિયો પૂરો કરવાનું ભૂલાઈ ગયો, તો વીડિયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.